બોરસદના દાવોલ ગામે પર્યાવરણ પ્રેમી ગણેશ મહોત્સવનો પ્રારંભ, 22 મંડળોને અપાઈ ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓ. આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આવેલા દાવોલ ગામમાં ગણેશ મહોત્સવની ઉજવણી આ વર્ષે એક અનોખા અભિગમ સાથે શરૂ થઈ છે. પર્યાવરણની સુરક્ષાને ધ્યાનમાં રાખીને અહીંના 22 ગણેશ મંડળોને જનજાગૃતિ ફાઉન્ડેશન દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાનું વિતરણ કરવામાં આવ્યું છે. આ પહેલો ઉદ્દેશ તહેવારો નિમિત્તે પર્યાવરણને થતું નુકસાન અટકાવવાનો છે. પ્રતિમા વિતરણ કાર્યક્રમમાં નાયબ દંડક રમણભાઈ સોલંકી અને બોરસદ શહેરના પીઆઈ પીબી જાદવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે તમામ મંડળોને પ્રતિમાઓ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે તમામ ગણેશ મંડળોએ પર્યાવરણનું જતન કરવા અને ગામમાં સ્વચ્છતા જાળવી રાખવાનો સંકલ્પ પણ લીધો હતો. દાવોલ ગામથી શરૂ થયેલી આ નવતર પહેલ આસપાસના અન્ય વિસ્તારો માટે પણ પ્રેરણાદાયક બની રહેશે. આ પ્રયાસથી સમાજના પર્યાવરણ સંરક્ષણ પ્રત્યેની જાગૃતિ વધશે અને તહેવારોની ઉજવણીનો આનંદ પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વિના માણી શકાશે.